બ્લાસ્ટની ધમકી મળી છે. પોલીસ કંટ્રોલ રૂમને મળ્યો ધમકી ભર્યો કોલ. પંદરમી ઓગસ્ટે બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી છે. પોલીસે ધમકી ભર્યા કોલને લઈને તપાસ શરૂ કરી દીધી છે. કંટ્રોલ રૂમમાં ધમકી આપનાર વ્યક્તિની ઓળખ થઈ છે. તો આવતીકાલે સ્વાતંત્ર્ય દિવસ છે. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવનાર છે આવતીકાલે. ત્યારે અમદાવાદ પોલીસને બોમ્બ બ્લાસ્ટની ધમકી મળી છે. જી હા, પોલીસ કંટ્રોલ રૂમને એક ધમકી ભર્યો કોલ મળ્યો છે. પંદરમી ઓગસ્ટે બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી છે. પોલીસે ધમકી ભર્યા કોલને લઈને તપાસ શરૂ કરી અને કંટ્રોલ રૂમમાં ધમકી આપનાર વ્યક્તિની ઓળખ થઈ ગઈ છે. તો જ્યાં એક તરફ પંદરમી ઓગસ્ટને લઈને સઘન સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે, ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને આ તમામની વચ્ચે ધમકી ભર્યો કોલ. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉદય પાસેથી. ઉદય, આવતીકાલે જ્યાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી થવાની છે તે પહેલા એક બોમ્બની ધમકી ભર્યો કોલ આવ્યો છે.
વત્સલ, જો વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા પણ ઈમેલ ધમકી ભરે આવ્યા હતા, જેમાં પણ બોમ્બ બ્લાસ્ટથી ઉડાડી દેવાની ધમકી હતી. ત્યારે ફરી એક વખત પંદરમી ઓગસ્ટ આવી રહી છે, એ અનુસંધાને તે ધ્યાનમાં રાખીને અસામાજિક તત્વ ચીખલખોરે જે છે એ પોલીસ કંટ્રોલ રૂમને ફોન કરેલો અને ફોનની અંદર આ પ્રકારની ધમકી આપેલી હતી વત્સલ કે બોમ્બ બ્લાસ્ટ જે છે કરવામાં આવશે અને આ ધમકી મળતાની સાથે તે અમદાવાદ શહેર પોલીસ સતર્ક થઈ ગઈ હતી અને જે પ્રમાણે ફોન કરનાર છે તેની ઓળખ કરવા માટેથી ચક્રો ગતિમાન કરવા દેવામાં આવ્યા છે. અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ ફોન કરનાર વ્યક્તિની ઓળખ કરી લીધી છે ને આવનારા સમયની અંદર જ તે પોલીસનો દાવો છે કે ફોન કરનાર વ્યક્તિ જે છે એની ધરપકડ કરી લેવામાં આવશે. વત્સલ.
બિલકુલ ઉદય, માહિતી બદલ આભાર. તો અમદાવાદ પોલીસને એક ધમકી ભર્યો ફોન મળ્યો. પંદરમી ઓગસ્ટે બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી અને આ ફોન આવ્યા બાદ પોલીસ સતર્ક થઈ ગઈ અને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી. કોલ કરનારની ઓળખ થઈ ગઈ છે. હવે તેની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે. હવે વાત કરીશું.